D N T V, a leading local news channel of Vadodara.
કારેલીબાગ પાણીની ટાંકી પાસે ટ્રક ચાલકે મોપેડ સવાર યુવતીને અડફેટમાં લેતા યુવતીનું મોત થયું હતું. અંકોડિયા ગામે રહેતી બે બહેનો રક્ષાબંધનના દિવસે તેમના મામાના ઘરે આવી હતી અને ખરીદી કરવા કારેલીબાગ પાણીની ટાંકી પાસે આવેલ બોમ્બે સેલમાં ગયા હતા, જ્યાંથી ખરીદી કરીને એક્ટિવા ઉપર બંને બહેનો પરત જતી હતી. તે વખતે મુક્તાનંદ પાસેથી યુ ટર્ન લઈને પાણીની ટાંકી તરફ જતા હતા. તે સમયે પાણીની ટાંકી ચાર રસ્તા પાસે આઈસર ટેમ્પા ચાલકે કેયા પટેલની એક્ટિવાને ટક્કર મારી હતી, જેમાં બંને બહેનો કિયા અને તેની બહેનને ઈજાઓ પહોંચી હતી. જ્યાં ફરજ પરના તબીબે બે બહેનો પૈકી કિયા પટેલને મૃત જાહેર કરી હતી. જો કે કિયા પટેલને દસ વર્ષનો અમેરિકાનો વિઝા મળ્યો હોય તેની તૈયારીઓ હાલ ચાલી રહી હતી અને એક મહિના પછી તે વિદેશ જવાની હતી. આ અકસ્માતને પગલે પટેલ પરિવારમાં ઘેરા શોકની લાગણી વર્તી ગઈ છે. જો કે અકસ્માતના બનાવને પગલે કારેલીબાગ પોલીસ બનાવ સ્થળ પર આવી પહોંચી હતી અને આઈસર ટેમ્પા ચાલક હરીશ ગોહિલની અટકાયત કરી હતી.